બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીઓમાં દેશભરમાં ભારતીય જનતા પાર્ટીએ એક પ્રદર્શન કર્યું, તે સારું પ્રદર્શન નહોતું, પણ આ સારા પ્રદર્શનમાં ગુજરાતનો ફાળો સૌથી વધારે સારો હતો. રાજ્યની છવ્વીસ બેઠકો પૈકી ભારતીય જનતા પાર્ટીએ પચીસ બેઠકો જીતી અને એક બેઠક ગુમાવી, તે બનાસકાંઠાની. આ લોકસભાની ચૂંટણીઓ બાદ કમલમ ખાતે ભારતીય જનતા પાર્ટીની એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી cr patil પણ ઉપસ્થિત રહ્યા હતા, જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ છે. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને પ્રદેશ અધ્યક્ષ cr patil દ્વારા કાર્યકરોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગુજરાતમાં ત્રણ મહિના બાદ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાવાની છે અને આ બેઠકમાં પ્રદેશ હોદ્દેદારો, જિલ્લા પ્રમુખ અને જિલ્લા પ્રભારીઓ પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં cr પાટીલે આગામી ચૂંટણીઓને લઈને મોટી વાત પણ કરી હતી અને કાર્યકરો સાથે મંથન કર્યું હતું. અને તેની સાથે એક સમાચાર તે પણ આવ્યા કે cr patil gujarat ભાજપના પ્રદેશ પ્રમુખ પદે કાર્યરત રહેશે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આગામી સપ્ટેમ્બર માસમાં રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાવાની શક્યતાઓ અને સંભાવનાઓ છે. આના પગલે ભારતીય જનતા પાર્ટી ગુજરાતે હવે પોતાની તૈયારીઓ શરૂ કરી છે. ભારતીય જનતા પાર્ટી આગામી ચૂંટણીમાં પણ પાટીલની આગેવાનીમાં જ ચૂંટણી લડશે તેવા સંકેતો આપી દીધા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ગાંધીનગર કોબા ખાતે આવેલ કમલમ કાર્યાલય ખાતે એક બેઠકમાં પાટીલે કરેલા સંબોધનમાં આ સ્પષ્ટ સંકેતો મળી રહ્યા છે કે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ તેમની જ અધ્યક્ષતામાં યોજાવાની છે. આગામી બેઠકમાં ચૂંટણીઓ માટેની જવાબદારીઓ સોંપવા માટેની ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. આગામી દિવસોમાં ગુજરાત ભાજપના બે મહામંત્રીઓ આ જવાબદારોની વહેંચણી કરશે તેવું પણ નક્કી કરવામાં આવ્યું હતું. આપને જણાવી દઈએ કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ cr patil નવસારીથી સાંસદ છે અને ચૂંટણી જીત્યા બાદ તેનો કેન્દ્રીય મંત્રીમંડળમાં સમાવેશ થતા રાજ્યમાં નવા ભાજપ પ્રદેશ પ્રમુખ કોણ તેની ચર્ચા અને તેની અટકળોએ જોર પકડ્યું હતું. પણ હવે સંકેતો મળી રહ્યા છે કે ગુજરાત ભાજપ cr પાટીલની અધ્યક્ષતામાં જ આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ લડવા તૈયાર છે અને તેના માટે તેની જ આગેવાનીમાં તેઓ ચૂંટણી લડશે. આપને જણાવી દઈએ કે પ્રદેશ અધ્યક્ષ તરીકે cr પાટીલની નિમણૂક વીસ જુલાઈ બે હજાર વીસના રોજ થઈ હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સૌથી વિશ્વાસુ ગણાતા cr પાટીલે ગુજરાત ભાજપના સંગઠનમાં અનેક ઐતિહાસિક નિર્ણયો કરી ભાજપને એક નવી દિશા આપી ભવ્ય જીત અપાવી હતી. cr patil કહેવાય છે કે કુશળ રાજનેતાની છબી ધરાવે છે.
વર્ષ બે હજાર નવ, બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસમાં તેઓ નવસારીથી સાંસદ તરીકે સતત ચૂંટાતા આવ્યા છે. બે હજાર ચોવીસમાં પણ લોકસભાની ચૂંટણીમાં cr patil સાત લાખ તોતેર હજાર પાંચસો એકાવનની જંગી લીડથી જીત્યા હતા. આપને તે પણ જણાવી દઈએ કે સી આર પાટીલની પેજ સમિતિની ફોર્મ્યુલાના કારણે ગુજરાતમાં ભાજપની અનેક ચૂંટણીઓમાં જીત થઈ. બે હજાર એકવીસમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પેજ સમિતિની પેજ સમિતિના કમાલથી કોંગ્રેસના રાજ્યમાં સુપડા સાફ થઈ ગયા હતા. એકત્રીસમાંથી એકત્રીસ જિલ્લા પંચાયત પર ભાજપનો ભગવો લહેરાયો હતો. બસો એકત્રીસ તાલુકા પંચાયતમાંથી ભાજપે એકસો ને છન્નું તાલુકા તાલુકા પંચાયત જીતી એક નવી ઐતિહાસિક જીત દર્જ કરી હતી. એક્યાસી નગરપાલિકામાંથી પંચોતેર નગરપાલિકામાં ભાજપનો ભવ્ય વિજય થયો હતો. બે હજાર બાવીસમાં એકસો બ્યાસી વિધાનસભા સીટમાંથી ભાજપે રેકર્ડ બ્રેક એકસો ને છપ્પન સીટ જીતી ઐતિહાસિક વિજય હાંસિલ કર્યો હતો. સી આર પાટીલના જ કાર્યકાળમાં રાજ્યની ત્રણસો સાઠ સહકારી સંસ્થાઓમાંથી ત્રણસો બે સંસ્થાઓ ભાજપે કબજે કરી છે અને તેથી જ મનાય છે કે સી આર પાટીલનો જે કાર્યકાળ રહ્યો છે તે કાર્યકાળને ધ્યાનમાં રાખી કેન્દ્રીય મોવડી મંડળ સી આર પાટીલને અત્યારે બદલવા માટે તૈયાર નથી અને તેથી જ આગામી ચૂંટણીઓ સી આર પાટીલની અધ્યક્ષતામાં લડાશે તેવા સંકેતો મળી રહ્યા છે. મતલબ સાફ છે કે મીડિયા અને રાજનૈતિક સૂત્રોમાં જે અટકળને જે ચર્ચાઓ ચાલી રહી છે કે ભારતીય જનતા પાર્ટીમાં સી આર પાટીલના સ્થાને નવા પ્રદેશ અધ્યક્ષ આવશે તે કદાચ પૂર્ણ વિરામ મુકાઈ જશે. આગામી ચૂંટણીઓમાં cr patil જ ભારતીય જનતા પાર્ટી ગુજરાતનું નેતૃત્વ કરશે તે નક્કી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.